ધોરડો ખાતે સફેદ રણ પાસે આવેલ ડેઝર્ટ ઇન રિસોર્ટમાંથી થયેલ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાળ કિશોરના કબજામાંથી સો ટકા માલ જપ્ત કરાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ A S I Jaydeepsinh Jhala, Balbhadrasinh Rana, police head constable Virendrasinh Jadeja, Surendrasinh Jhala, Surajbhai Vegada, Mayur Dhwajsinh Jadeja તેમજ નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા મહિપાલસિંહ પુરોહિતનાઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરી ભુજ કચ્છ ખાતે હાજર હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા તથા મહિપાલસિંહ પુરોહિતનાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભુજ મધ્યે આવેલ અમનનગર ચોકડી પાસે એક ઈસમ હાથમાં કપડાની થેલી સાથે ઉભેલ છે અને તેની હરકત શંકાસ્પદ જણાઈ આવતી હોય, જેથી બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બાળ કિશોર મળી આવેલ, જેના કબજામાંથી ખાવડા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ રાત્રિ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી આવેલ, જે તમામ મુદ્દામાલ આગળની કાર્યવાહી સારું ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ આગળની કાર્યવાહી સારું તેમના પિતાજીને સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ સોનાનો કડો ઓગણપચાસ પોઈન્ટ પાંચસો ગ્રામ, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણત્રીસ હજાર, રુદ્રાક્ષની માળા બાવન ગ્રામ, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ, મોબાઈલ ફોન નંગ છ, જેની કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર, એક પુમા કંપનીના સફેદ કલરના શૂઝ બૂટ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, નાઇકી કંપનીના શૂઝ બૂટ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને રોકડ રૂપિયા પંદર હજાર. આ મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે.